કે આગલા દિવસે સાંજે એને તાવ આવ્યો અને આંચકી આવી હતી. એ પછી બાળકીએ ત્યાં લોકલ હોસ્પિટલમાં દવા લઈ અને ઓવરનાઇટ ઘરે રહી હતી. નેક્સ્ટ ડે સવારે બાળક ફરી પાછું બેભાન જેવું થઈ ગયું હતું. એના માટે એ સારવાર અર્થે એક મોટી હોસ્પિટલમાં ગયા અને ત્યાંથી ત્યાં બાળકનું શુગરનું ચેક કર્યું હતું, જે ઘણું ઓછું હતું, એટલે ત્યાંથી શુગરનું એક ઇન્જેક્શન આપી અને બાળક અમારા ત્યાં રિફર થયું હતું. જ્યારે અમારી પાસે આવ્યું ત્યારે બાળકનું સેન્સોરિયમ ઓલ્ટર્ડ થયેલું હતું, ફીવર અને કન્વલ્ઝનની હિસ્ટ્રી હતી, એટલે અમે એને ચાંદીપુરા માટે સસ્પેક્ટ કરી અને એની ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી. નેક્સ્ટ ડે બાળકને એક આંચકી વધારે આવી અને એના શુગરના લેવલ સિવિયરલી ઘટતા જતા હતા, એટલે જે જીઆઈઆર એટલે કે ગ્લુકોઝ ઇન્ફ્યુઝન રેટ છે એ અમારે દસ સુધી એનું કન્ટિન્યુઅસ ગ્લુકોઝ આપવું પડ્યું હતું. ચોથા પાંચમા દિવસે બાળકના લીવર ઉપરના જે આપણે રિપોર્ટ્સ કરાવીએ એમાં પણ એબનોર્માલિટી હતી, કારણ કે એને સોજો થયો હતો. એની સાથે સાથે જે લોહી જામવાવાળા કણો હતા એ પણ એબનોર્મલ હતા, એટલે અમારે એને બે બ્લડ પ્રોડક્ટ આપવી પડી હતી. પાંચમા છઠ્ઠા દિવસે બાળકને હૃદયના ધબકારા અને બ્લડ પ્રેશર ખૂબ જ ઘટી ગયું હતું. આની પછી ફર્ધર અમે તપાસ, ઇકો અને બીજા બધા રિપોર્ટ્સ કરાયા ત્યારે એને ટ્રાન્ઝિયન્ટ થાઇરોઇડની પણ એબનોર્માલિટી નીકળી હતી, કે જે એક અંતસ્રાવ છે. અને આગળ જતાં એ ટેમ્પરરી અમે એનું કરેક્શન કરી અને ફરી પાછા એ રિપોર્ટ્સ કરાયા, એ બધા નોર્મલ થઈ ગયા. અને દસથી અગિયાર દિવસના બાળકનો અમારા ત્યાં સ્ટે હતો અને અત્યારે ફૂલ ફીડિંગ અને લીવર પરના સોજા, હૃદયની તકલીફ બધી નોર્મલ આવી ગઈ છે, એટલે આજે આપણે ડિસ્ચાર્જનું પ્લાન કર્યું છે.
પેશન્ટ વિશે હું બે કે ત્રણ વસ્તુ જ ખાસ આપને કહીશ કે આ પેશન્ટ જે છે એ રિકરન્ટ હાઇપોગ્લાયસેમિયા કે રિફ્રેક્ટરી, જેને આપણે કહી શકીએ કે લોહીમાં સુગરનું સતત ઓછું પ્રમાણ થઈ જવાના કારણે જે પેશન્ટ છે એ અન્ય એક મોટી હોસ્પિટલમાંથી આપણે ત્યાં રિફર થયું હતું. આપણે એની દસથી અગિયાર દિવસ ઉપરાંતની સારવારને કારણે કોર્સમાં એ પણ જોયું કે તેના મગજ ઉપર સોજો વધી જવાને કારણે એના હૃદયના ધબકારા પણ ઘટી ગયા હતા, પરંતુ જે સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ મુજબની સિન્ડ્રોમિક ટ્રીટમેન્ટ આપવાથી બાળક જે છે એ આજે આપણે રજા આપી શકીએ છીએ. એ બાબતની મને ખુશી છે. અને ફરીથી હું કહું કે આ જે કોઈ પણ વસ્તુ છે એના માટે બેકબોન જે છે અમારા મદદનીશ પ્રાધ્યાપક અને રેસિડેન્ટ ડૉક્ટર તથા નર્સિંગ સ્ટાફ કે જે ટ્વેન્ટી ફોર બાય સેવન આ બાળકોની પાછળ લાગેલા છે, એ બધાનો પણ હું ડિપાર્ટમેન્ટ વતી આવીને આવી આગળને સારી રીતે કામગીરી કરતા રહે તે બાબતે હું આશા રાખું છું.
ગયું ટેલીવાઇટ, ટેલીવાઇટ ગયું, પાણી એડું હતું ને અંદર.
ચાંદીપુરાના સસ્પેક્ટેડ અને પોઝિટિવ કેસ વિશે અત્યાર સુધીની હાલ સુધીની કમ્પ્લીટ અપડેટ આપું તો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અલગ અલગ જિલ્લામાંથી અને રાજકોટ જિલ્લા પ્લસ મોરબી, પોરબંદર, જામનગર જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, આ બધી જગ્યાએથી અહીંયા રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં ટોટલ વીસ દર્દીઓ ચાંદીપુરાના સસ્પેક્ટેડ હોય અને એના જે સિમ્પટમ્સ હોય એ પ્રમાણેના ટોટલ વીસ દર્દી દાખલ થયેલા હતા.
એ થાય થાય થાય, ધીમે ધીમે ટેલીવાઇટ વયું ગયું, પાણી એડું હતું ને.
તેમાંથી પાંચ દર્દી પોઝિટિવ આવેલા છે.
અને આઠ દર્દી નેગેટિવ આવેલા છે અને સાત દર્દીઓના રિપોર્ટ અત્યાર સુધીમાં હજુ પેન્ડિંગ છે, આવશે. આ પાંચ પોઝિટિવ દર્દીમાંથી એક પોઝિટિવ દર્દીનું મૃત્યુ થયેલું હતું, જ્યારે એક પોઝિટિવ દર્દીનો આજે આપણે ડિસ્ચાર્જ રજા હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. આઠ નેગેટિવ દર્દી હતા, એમાંથી છ દર્દીઓના મૃત્યુ થયા હતા અને એમાંથી એક દર્દી અત્યારે સારવાર હેઠળ છે અને એક દર્દીને આપણે સાજા કરી અને એને ડિસ્ચાર્જ કરવામાં આવેલો.
હાલ કુલ કેટલા દર્દીઓ સારવાર?
હાલ અત્યારે ટોટલ આઠ દર્દી દાખલ છે, એમાંથી ત્રણ પોઝિટિવ છે અને પાંચ સસ્પેક્ટેડ કેસ છે.
મૃત્યુ કેટલા થયા?
મૃત્યુ અત્યાર સુધીમાં ટોટલ આઠ મૃત્યુ થયેલા છે, એની અંદર પોઝિટિવ એક અને છ સસ્પેક્ટેડ. દર્દીઓને તમામ પ્રકારની સુવિધા, જેમ કે જે અમુક દર્દીઓને કિડની ઉપર
સર અહીંયા
અહીંયા અહીંયા જુઓ સર, આમ અહીંયા.
દર્દીને જ્યારે અમુક કોઈ કિડની ઉપર સોજો આવી જાય તો એના માટે ગઈકાલથી આપણે ડાયાલિસિસનું મશીન પણ ત્યાં જ બાળકોના વિભાગમાં ઉપલબ્ધ કરાવવામાં આવેલું છે અને વેન્ટિલેટર, દવાઓ, ઇન્જેક્શનો, ડૉક્ટરો, સંપૂર્ણ વ્યવસ્થા અને એનો સેપરેટ આખો વોર્ડ તૈયાર કરવામાં આવેલો છે.